એક ફૌજી ક્યારે નિવૃત્ત નથી થતો, આ યુક્તિને દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ગામના પૂર્વ આર્મી જવાન કલ્યાણસિંહજી ચૌહાણે સાર્થક કરી બતાવી છે. 1999માં સેનામાંથી નિવૃત્ત થયેલા જવાને હવે રાસાયણિક ખેતી સામે જંગ છેડ્યો છે. સમાજમાં વધી રહેલા કેન્સર જેવા રોગોને રોકવા માટે તેણે પોતાની 1.50 વીઘા જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે. કલ્યાણસિંહજીનું માનવું છે કે ઝેરી રાસાયણિક ખાતરો નવી પેઢીને બીમાર કરી રહ્યા છે, તેથી તેમણે જીવામૃત અને પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરીને ઝેરમુક્ત આહાર પૂરો પાડવાનો સંકલ્પ કર્યો છે. માત્ર 1.5 વીઘામાં તેમણે આયોજનબદ્ધ પ્રાકૃતિક નંદનવન ઊભું કર્યું છે, જે આજે આસપાસના અનેક ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યું છે.
હું આર્મીમાંથી 1999માં રિટાયર થઈને ખેતીવાડી કરું છું. 2019માં હું સુભાષ પાલેકર સાહેબની તાલીમમાં એક અઠવાડિયે ભાગ લીધો હતો અને ત્યારથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. 2023માં મેં શક્કરિયાનું વાવેતર કર્યું હતું 2 વીઘામાં. તેમાં સારું ઉત્પાદન મળ્યું હતું. પ્રાકૃતિક રીતે પકવેલા શક્કરિયા સારા એવા ભાવે વેચાણ કર્યા હતા. મારી જમીન એ એટલી સારી નથી, મોરમવાળી છે, ગોળારું માટી નથી, તે છતાં પણ ઉત્પાદન સારું મળે છે. મેં 3 વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે, 3 કટ્ટા બટાકાનું વાવેતર કર્યું છે, રીંગણ તેમજ દિવેલાનું વાવેતર કરેલું છે. તેમાં પણ સારું ઉત્પાદન મળવાની શક્યતા છે.